Hello friends, good morning, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો આજે Jyotsna kitchenમાં બનવાનું છે લીંબુનું અથાણું. તેના માટે મેં પાંચસો ગ્રામ લીંબુ લીધા છે અને પાણી ગરમ કરી લીધું. ગરમ પાણીમાં લીંબુને આપણે થોડી વાર રહેવા દેવાનું છે, જેનાથી આપણા લીંબુની ચામડી હોય ઉપરની છાલ તે થોડી સોફ્ટ થઈ જાય અને જે ઉપર જેટલો કચરો હોય તે નીકળી જાય. એકવાર તો મેં ધોઈ અને સાફ કરી લીધા છે. તો ચાલો આપણે આ ગરમ પાણી છે તેમાં લીંબુ નાખી દઈએ અને ઉપરથી થોડું આપણે નમક બી એડ કરી દઈએ અને આને થોડીક વાર માટે આપણે રહેવા દીધું છે. ગરમ પાણી મેં કરી લીધું છે, ગેસ બંધ છે અને ઢાંકી અને થોડી વાર આપણે રાખી દેવાનું. હવે આપણે આ લીંબુ છે તેને પાણીમાંથી કાઢી લઈએ. લીંબુને આપણે આ રીતના કટ કરી અને બધા બિયામાંથી કાઢી લેવાના છે અને આ રીતના આપણે ચોરસ ટુકડા કરી લેવાના છે બધા લીંબુના. અહીંયા જો કટકા કર્યા છે. હવે આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું થોડા થોડા લઈને. જો આ રીતની પેસ્ટ મેં બનાવી લીધી છે લીંબુની. બધા લીંબુને આપણે આ રીતના પેસ્ટ બનાવી લેવાની. એક બાઉલ લીંબુને આપણે ક્રશ કરી અને રાખ્યું છે. હવે આપણે આને કઢાઈમાં એડ કરી દઈએ. જે બાઉલથી આપણે લીંબુનું લીંબુ ક્રશ કરેલા હતા એ જ બાઉલથી આપણે ખાંડ એડ કરવાની છે. તો આપણે એક બાઉલ હતો લીંબુના ક્રશ કરેલું, તો આપણે આ બે બાઉલ ખાંડ એડ કરવાની. એક બાઉલ લીંબુ અને બે બાઉલ આપણે ખાંડ એડ કરી. આપણે ગેસ ચાલુ કરી અને ગેસ ઉપર આને ઓગાળવા દેવાનું છે. એટલે તો સરખું મિક્સ કરી લઈએ. નમક સ્વાદ અનુસાર, લાલ મરચું, બે ચમચી ધાણા જીરું, એક ચમચી હિંગ, બે ચમચી જેટલા કાળા મરીનો ભૂકો. હવે બધું મિક્સ કરી દઈએ. એક તારની ચાસણી આવે ત્યાં સુધી પકાવવા દેવાનું. પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગે છે અને આપણું અથાણું તૈયાર થઈ જાય છે. આ અથાણું આપણે પરોઠા, ભાખરી સાથે ખાવાની મજા પડે, ચટપટું બને.
પરફેક્ટ લીંબુનું અથાણું તૈયાર થઈ ગયું છે. ગેસને આપણે બંધ કરી દઈએ. દસ મિનિટ જેટલો સમય લાગ્યો છે એને પાકતા અને આપણું ચટપટું લીંબુનું અથાણું તૈયાર છે. તમે પણ આ રીતની અથાણાની ટ્રાય કરજો, કોમેન્ટ કરજો અને અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ્સ, આપણું એકદમ મસ્ત લીંબુનું ચટાકેદાર અથાણું તૈયાર થઈ ગયું છે અને આપણી ચાસણી જો એકદમ ઘટ થઈ ગઈ છે. આ કાચની બરણી છે સાફ કરેલી, એમાં હું ભરી લઉં.
Ooh, કેટલું મસ્ત.